નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત વિદ્યાર્થી બ્રાહ્મણના ટિફિનને અડી જતા માર માર્યો. દલિત વિદ્યાર્થી લાઇબ્રેરીમાં વાંચવા ગયો હતો. લંચ દરમિયાન ભૂલથી બ્રાહ્મણના ટિફિનને અડી જતા 12 જેટલા સવર્ણ વિદ્યાર્થીઓએ તેને માર માર્યો. ઘટના ઉત્તર પ્રદેશના બારાબંકીમાં સામે આવી છે. અહીં એક દલિત વિદ્યાર્થી નિયમિત રીતે લાઇબ્રેરીમાં વાંચવા માટે ગયો હતો. લંચ દરમિયાન તે ભૂલથી એક બ્રાહ્મણ વિદ્યાર્થીના ટિફિનને અડી ગયો હતો, જેથી તે વિદ્યાર્થી ઉશ્કેરાઈ ગયો હતો અને દલિત વિદ્યાર્થીને જાતિસૂચક અપશબ્દો બોલી તેનું ટિફિન ફેંકી દીધું હતું અને બીજા સવર્ણ વિદ્યાર્થીઓને બોલાવીને તેને માર માર્યો હતો. આ મામલે દલિત વિદ્યાર્થીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. મામલો બારાબંકીના મછોલી પોલીસ સ્ટેશનનો છે. અહીં એક દલિત વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટના રવિવારે બપોરે પશુ બજાર વિસ્તારમાં આવેલી લાઇબ્રેરીમાં બની હતી. ડફલિયાન ગામના રહેવાસી ઉદયભાણે આરોપ લગાવ્યો હતો કે તે રાબેતા મુજબ અભ્યાસ કરવા માટે લાઇબ્રેરીમાં ગયો હતો. બપોરે 2 વાગ્યાની આસપાસ લંચ દરમિયાન તે ભૂલથી પ્રદ્યુમન શુક્લા નામના એક વિદ્યાર્થીના ટિફિનને અડી ગયો હતો, જેને લઈને પ્રદ્યુમને જાતિવાદી નિવેદન કર્યું હતું અને ઉદયભાણનું ટિફિન ફેંકી દીધું હતું અને તેની સાથે બબાલ કરી હતી. ઉદયભાણનો આરોપ છે કે એ પછી પ્રદ્યુમને તેના મિત્રોને બોલાવીને તેને માર માર્યો હતો. એટલું જ નહીં, પ્રદ્યુમને તેને પૂછ્યું હતું કે નીચી જાતિનો હોવા છતાં તારી અમારી સાથે બેસીને જમવાની હિંમત કેવી રીતે થઈ? લાઇબ્રેરી સંચાલક ગૌરવે પણ પુષ્ટિ કરી હતી કે લંચ દરમિયાન ઝઘડો થયો હતો અને ઘટના સમયે 10-12 વિદ્યાર્થીઓ હાજર હતા. આ મામલે દલિત વિદ્યાર્થી ઉદયભાણે મસોલી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જને ફરિયાદ નોંધાવી છે. ઉદયભાણે જણાવ્યું છે કે તે આ ઘટનાથી ગભરાઈ ગયો છે. ગુંડાગીરી અને જાતિ ભેદભાવથી તેનો અભ્યાસ પ્રભાવિત થઈ રહ્યો છે. તેણે આરોપી સામે કડક કાર્યવાહીની માગ કરી છે. જોકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી એકેય આરોપીની ધરપકડ થઈ નથી. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.